નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શિહોદ ભારહ નદીનો પુલ તૂટી જતા જિલ્લો બે ભાગમાં વહેંચાઈ ગયો છે, જેને લઈને આજે છોટાઉદેપુરના સાંસદે કેન્દ્રીય સડક પરિવહન મંત્રીની મુલાકાત કરી રજૂઆત કરી છે. છોટાઉદેપુર જિલ્લાની ધોળી નસ સમાન નેશનલ હાઈવે ફિફ્ટી સિક્સ ઉપર ભારજ નદીનો પુલ તૂટી જતા જિલ્લાના વિકાસની કમર તૂટી જતા જિલ્લો બે ભાગમાં વહેંચાઈ ગયો છે, જેને લઈને સમગ્ર જિલ્લાની જનતા ભારે મુશ્કેલીમાં મુકાઈ છે. જેને લઈને છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, અભયસિંહ તડવી અને પૂર્વ કેન્દ્રીય રેલ રાજ્યમંત્રી નારાયણ રાઠવાએ કેન્દ્રીય સડક પરિવહન મંત્રી નીતિન ગડકરીની દિલ્હી ખાતે મુલાકાત કરી હતી અને શિહોદ ખાતે હગારજ નદીનો પુલ તૂટી જતા પડતી મુશ્કેલીથી નીતિન ગડકરીને માહિતગાર કરીને વહેલી તકે પુલ તેમજ ડાયવર્ઝન બનાવવાની રજૂઆત કરી હતી. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.